નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. તેમજ આપની આસપાસ બનતી દરેક નાની મોટી ઘટનાઓનો વિડીયો અને વિગત સ્ક્રીન પર આપેલ નંબર પર મોકલો અને અમારા આ સમાચારની લિંક આપના દરેક મિત્રોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. હવે જોઈએ અગત્યના સમાચાર. પીપળી નજીક બાઇક અકસ્માતમાં પ્રતાપપરા ગામના યુવાનનું મોત થયું. રખડતા ઢોરના કારણે વધુ એક યુવાનનું મૃત્યુ થતાં તળાજા તાલુકામાં શોક છવાયો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પ્રતાપપરા ગામના યુવકનું પીપળી નજીક મોત નીપજ્યું. પીપળી જવાના રોડ પર આખલો આડો ઉતરતા બાઇક સ્લીપ થઈ જતા યુવકને ઈજા પહોંચી હતી. ચેતન બુધાભાઈ ભાલિયા નામના 35 વર્ષના યુવકને ઈજા પહોંચતા સારવાર માટે ધંધુકા અને ત્યારબાદ સરટી હોસ્પિટલ ખસેડ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબોએ તેને તપાસ કરી મૃત જાહેર કર્યો હતો, જેને પગલે પ્રતાપપરા સહિત તાલુકામાં શોકનું મોજું ફરી વળ્યું છે.